નમસ્કાર દર્શક મિત્રો, હું છું શ્યામલ મહેતા, આપ જોઈ રહ્યા છો BAAJ NAJAR. મિત્રો, થોડા દિવસો પહેલા કમોસમી વરસાદના કારણે, માવઠાના કારણે ગુજરાતમાં ખેડૂતોને વ્યાપક નુકસાન થયું. તેમના ખેતરમાં પડેલા પાકને વરસાદને કારણે ખૂબ જ મોટું નુકસાન થયું. આ બાદ સરકાર પર દરેક સ્તરે સરકાર સામે એક માંગ કરવામાં આવી રહી હતી કે આ ખેડૂતોને સહાય કરવામાં આવે, તેમને જે નુકસાન થયું છે તેમનું વળતર આપવામાં આવે. જે મામલે આજે સરકાર દ્વારા બે મહત્વપૂર્ણ જાહેરાતો કરવામાં આવી છે. એક જાહેરાત રાહત સહાય પેકેજ સ્વરૂપની છે, જેમાં ગુજરાતમાં કમોસમી વરસાદના કારણે નુકસાન પામેલા ખેડૂતોને અમુક ટકા વળતર મળી રહે, સંપૂર્ણ વળતર આપવું શક્ય નથી, એટલા માટે 10,000 કરોડનું એક રાહત પેકેજ નક્કી કરવામાં આવ્યું છે, જે ખેડૂતોને આપવામાં આવશે. જેમાં તેમના કોઈ નિયમો બનાવી અને જે તે ખેડૂતોને, નુકસાન પામેલા ખેડૂતોને તેમાંથી રાહત સહાય આપવામાં આવશે. બીજી વાત એ છે કે ઘણા ખેડૂતોને ત્યાં માલ પડ્યો છે, ટેકાના ભાવે ખરીદી અટકી છે, તો તેના માટે મગફળી, મગ, અડદ, સોયાબીન આ બધાને માટે આવતીકાલથી ટેકાના ભાવે ખરીદી શરૂ થવાની છે. તારીખ 9 નવેમ્બરના રોજ આ ખરીદી શરૂ કરવામાં આવશે અને તેમની રકમ પણ અંદાજિત 15,000 કરોડની આસપાસ થાય છે. એટલે ખેડૂતો માટે આ એક મહત્વપૂર્ણ નિર્ણય ગુજરાત સરકાર દ્વારા લેવામાં આવ્યો છે. આ મામલે પક્ષ અને વિપક્ષ, સત્તા પક્ષ અને વિપક્ષ બંને તરફથી મિશ્ર પ્રતિક્રિયાઓ આવી છે. સ્વાભાવિક છે કે સરકારનો નિર્ણય છે એટલે સત્તાધારી પાર્ટી આ નિર્ણયને વધાવી રહી છે. તેમના નેતાઓ આ નિર્ણયનું સ્વાગત કરી અને ખેડૂતના હિત માટેનો નિર્ણય બતાવી રહ્યા છે. જ્યારે ભાજપમાંથી જ કેટલાક નેતાઓ આ પેકેજ બાબતે નારાજ પણ છે, અંદરો અંદર સુગબુગાહટ છે. જ્યારે સાવરકુંડલા તાલુકા ભાજપના પ્રમુખ ચેતનભાઈ માલાણીએ આ બાબતનો ખુલ્લો વિરોધ કરી અને આ પેકેજને અયોગ્ય ગણાવીને, ખેડૂતોની મશ્કરી ગણાવીને પક્ષમાંથી હોદ્દા પરથી રાજીનામું આપી દીધું છે.
વિપક્ષ પણ આ મામલે વિરોધ કરી રહ્યો છે. વિપક્ષનું કહેવાનું એમ છે કે સંપૂર્ણ દેવા માફી થાય, જે ખેડૂતો છે તેમને જે કાંઈ દેવું હોય, લોનો લીધી હોય તેમની સંપૂર્ણ દેવા માફી થાય તેવી માંગ તેઓ કરી રહ્યા છે. આ મામલે કોંગ્રેસ દ્વારા એક આંદોલન ચલાવાઈ રહ્યું છે, પ્રતિક ધરણાઓ થઈ રહ્યા છે. આમ આદમી પાર્ટી પણ તેમની રીતે સરકાર સમક્ષ ખેડૂતોના હિત માટેની માગણીઓ મૂકી રહી છે. આ તો એક વાત થઈ, પરંતુ ખરેખર ખેડૂતોનું હિત શેમાં સચવાયું છે કે તેને કેટલી સહાય મળવી જોઈએ તેનો કોઈ યોગ્ય પ્લાન કે ખેડૂતોને સાથે રાખીને કે તેમને વિશ્વાસમાં લઈને કોઈ આયોજન થતું હોય તો તે યોગ્ય ગણાય. હવે તેવું થાય છે કે નહીં તે આપણા ખ્યાલમાં નથી. ઉપરાંત ખેડૂતો સિવાયના લોકોને પણ નુકસાની થઈ છે. ખેડૂતોને ખેતરમાં નુકસાની થઈ છે. આ કમોસમી વરસાદના કારણે એવા ઘણા વેપારીઓ હશે જેમનો માલ ખુલ્લામાં પડ્યો હશે, તેમને પણ વ્યાપક નુકસાની થઈ છે. તો તેમના માટે શું, તે પણ એક પ્રશ્ન પૂછાવો જોઈએ, પરંતુ તે પ્રશ્ન હજી પૂછાતો હોય તેવું લાગતું નથી. આમ આ મામલે અત્યારે રાજકારણ રમાઈ રહ્યું છે તેવું આપણને સ્પષ્ટ દેખાય છે. પરંતુ ખરેખર સરકારે આ પેકેજ કર્યું, આટલું જાહેર કર્યું તે સારી વાત છે, પરંતુ હજુ જો ખેડૂતોને ક્યાંય મદદ થઈ શકે અને તેમને આગામી પાકમાં પણ પાણીની સુવિધાઓ પણ ઉપલબ્ધ કરાવી શકાય તો તે સારી બાબત છે. સૌરાષ્ટ્રમાં સિંચાઈની સુવિધા ખૂબ ઓછી છે. આ તો કમોસમી વરસાદને કારણે આ બધું થયું અને લોકો ખેડૂતના હિતેચ્છુ બનીને નીકળ્યા છે, પરંતુ આમાંથી કોઈ લોકોએ કલ્પસર યોજના માટે ક્યારે આંદોલન કર્યું હોય કે ખેડૂતોના હિત માટે તેમને સિંચાઈ માટે નિયમિત પાણી મળી રહે તેમના માટે પણ ક્યારે આંદોલન કર્યું હોય તેવું આપણને દેખાતું નથી. કલ્પસર યોજના કેટલાય સમયથી, કેશુભાઈના સમયથી અટકેલી પડી છે. ક્યાં અટકી છે તે કોઈને ખબર નથી, પરંતુ તેના માટે કોઈ મગનું નામ મરી પાડવા તૈયાર નથી. પરંતુ આવી કોઈ ઘટના બને તે ઘટનાનો જસ લેવા માટે, રાજકારણ રમવા માટે લોકો આવી જાય છે. એટલે સરકાર પક્ષે અને વિપક્ષ પક્ષે બંને બાજુ આ બાબતે ભેદી મૌન છે. કલ્પસર યોજનાનું નામ સુદ્ધા કોઈ લેવા તૈયાર નથી. એટલે આ મામલે પણ કામ થાય એ કાયમી માટે સૌરાષ્ટ્રના, ગુજરાતના ખેડૂતોને સિંચાઈ માટે પણ પાણી મળી રહે તે ખૂબ જ ઈચ્છનીય છે. રાહત પેકેજ આપો તે સારી વાત છે કે એક માવઠું થયું ને તેના કારણે જે નુકસાની થઈ, પરંતુ આ એક પરમેનન્ટ કાયમી માટે ખેડૂતોને પાણી મળે તેમની આવકમાં વૃદ્ધિ થાય તો તેઓ તમારી પાસે ક્યારેય સહાય માગવા આવવાના નથી, કારણ કે આ ખુમારીવાળી આખા ખેડૂતો ખુમારીવાળી પ્રજા છે, એટલે તેઓ હાથ લંબાવવા માટે જાણીતા નથી. આ વાત પણ સરકારે સમજવી પડશે. બાકી મતનું રાજકારણ ચાલતું રહેવાનું છે, પરંતુ વાસ્તવિકમાં ખેડૂતોના હિતના નિર્ણયો લેવા હોય તો તેમના અનેક રસ્તાઓ છે. તેમને સિંચાઈ માટેનું પાણી આપવામાં આવે, તેમને યોગ્ય સમયે બિયારણ આપવામાં આવે, તેમને યોગ્ય સમયે ખાતર આપવામાં આવે તો પણ ખેડૂતોની ઘણી મદદ થઈ શકે તેમ છે. જય હિન્દ, જય ભારત.